સુરત પર્વત પાટીયા ખાતે આહીર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા આજ રોજ ત્રીસમો સમૂહલગ્ન સમારોહ યોજાયો હતો. સુરત પર્વત પાટીયા ખાતે આયોજિત આ ભવ્ય સમૂહ લગ્નમાં લાખોની સંખ્યામાં સમાજના વડીલોએ હાજર રહી બસો પંચાવન દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. એટલું જ નહીં પણ આ સમૂહ લગ્નના અતિથિ શ્રી એવા ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબે વ્યસ્ત સમયમાં હાજરી આપી તમામ દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ આહિર સમાજના ભામાશા નટુભાઈ ભાટુ, હરિભાઈ નકુમ, વરજાંગભાઈ જીલરિયા તેમજ ભીમશીભાઈ ભાટુ, ભીમજીભાઈ કવાડ, વેજાભાઈ રાવલિયા તેમજ ધારાસભ્યશ્રીઓ, સમાજ પ્રમુખ આર એસ હડિયા સાહેબ, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ, ચેરમેન મનીષાબેન આહિર તેમજ ગુજરાતભરમાંથી ત્રણસોથી વધુ આગેવાનો આ સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા. જીતુભાઈ કાછડે જણાવ્યું હતું કે આ સમારોહના સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા મગનભાઈ મથુરભાઈ જિંજાળા ભવ્ય ડેવલપર્સ, જેમનું વિશેષ સન્માન કરી સમાજને એક સંદેશો આપ્યો છે. આહિર સમાજના એક લાખ કરતાં વધારે લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ સમાજની લાગણી અને એકતાનું પ્રતીક છે, જેને સામાજિક જાગૃતિનો શંખનાદ વગાડ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે બસો પંચાવન દીકરી જે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે એમને શુભેચ્છાઓ પાઠવી સમાજના ભગીરથ કાર્યમાં સહભાગી બને એવી અપીલ છે. આહિર સમાજે આજ દિન સુધીમાં ત્રણ હજાર દીકરીઓના સમૂહ લગ્ન કરાવ્યા છે. એટલું જ નહીં પણ દરેક દીકરીઓના ખાતામાં એક એવી રકમ જમા કરાવવામાં આવે છે જેનું ટોટલ ત્રીસ વર્ષમાં છ કરોડ થાય છે. આજના આ આયોજન પાછળ પાંચસો દસ પરિવારનો લગ્ન ખર્ચ બચાવ્યો છે, જે રૂપિયા તમારા બાળકોને એજ્યુકેટેડ બનાવવા પાછળ ખર્ચ કરે એવી તમામ પરિવારને નમ્ર અરજ છે. આનંદની વાત તો એ છે કે અપીલ બાદ દાતાઓ ખુલ્લા હૃદયથી સમાજ સાથે જોડાય છે. આવતા વર્ષે પણ ભોજનદાતાનું હૃદયપૂર્વક સ્વાગત કરાશે. સમાજની એક જ જાહેરાત છે, બત્રીસમાં સમૂહલગ્નમાં ભોજનદાતા તરીકે મોરારી બાપુની કથાનું આયોજન પરેશભાઈ ફફડાવાળાએ કરવાની જાહેરાત કરી છે, જેનો આભાર વ્યક્ત કરીએ છીએ. તેત્રીસમાં સમૂહલગ્નના ભોજન ખર્ચના દાતા તરીકે ભીમજીભાઈએ, ચોત્રીસમાં સમૂહલગ્નના ભોજન ખર્ચના દાતા તરીકે મનુભાઈએ, પાંત્રીસમાં સમૂહલગ્નના ભોજન ખર્ચ તરીકે મનુભાઈ મકવાણાએ જાહેરાત કરી સમાજને એક નવો જ સંદેશો આપ્યો છે, જેમનો આહિર સમાજ તરફથી આભાર વ્યક્ત કરીએ છીએ. વધુમાં જણાવ્યું હતું કે આ સમૂહ લગ્નમાં જોડાયેલ નવયુગલોના પરિવાર કે જે આર્થિક રીતે નબળા છે તેવા પરિવારની આર્થિક કરોડરજ્જુને મજબૂત કરવાનો આ ભગીરથ પ્રયાસ કરતા રહીશું. સમૂહ લગ્નમાં જે પરિવારો જોડાઈ રહ્યા છે તેઓ બેન્ડવાજા, બ્યુટી પાર્લર, વરઘોડા કાઢવા જેવા અનેક ખોટા ખર્ચા બંધ કરી બચત થયેલા રૂપિયા પોતાના પરિવારના સંતાનોના શિક્ષણ પાછળ ખર્ચ કરી સમાજની નવી પેઢીને શિક્ષિત દીક્ષિત બનાવે તેવી અપીલ છે.
વધુમાં કહ્યું હતું કે આ સમારોહને સફળ બનાવવા આહીર સમાજ સેવા સમિતિના પ્રમુખ જીતુભાઈ કાછડ, ઉપપ્રમુખ ભૂપતભાઈ કનાળા, મંત્રી રમેશભાઈ કવાડ, કોઓર્ડિનેટર બાલુભાઈ જંજીજાળા તેમજ ટ્રસ્ટી મંડળ તેમજ ચાર હજાર કરતાં વધારે યુવાનો સ્વયંસેવક તરીકે ફરજ બજાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો એ તમામનો પણ આભાર વ્યક્ત કરવામાં આવે છે.
આમાં જોડાનાર દરેક વ્યક્તિ, દરેક પરિવાર
જય દ્વારકાધીશ. હું મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. આજે મને કહેતા ગર્વ થાય છે કે આજે મારા આહિરના આંગણે, અમારા આંગણે દિવ્ય અને ભવ્ય આહિર સમાજ આયોજિત ત્રીસમો સમૂહ લગ્ન સમારોહ ગોડાદરા વિસ્તારમાં યોજાયો છે, જેમાં બસો પંચાવનથી યુગલો આ સમારોહમાં જોડાઈ નવજીવનની શરૂઆત કરી છે.
માટે આવો ભવ્ય લગ્ન સમારોહ આશીર્વાદ રૂપ સમાન હોય છે. ત્રણ દાયકાની આ ભવ્ય યાત્રામાં સાતત્યપૂર્ણ આહિર સમાજના ભવ્ય મંચ ઉપરથી સમૂહ લગ્નની પરંપરા સફળતાપૂર્વક આગળ વધી છે. સમગ્ર ગુજરાત ગૌરવ લઈ શકે તેવો ભવ્ય કાર્યક્રમ આહિર સમાજના આ સુરત શહેરના આંગણે જ્યારે યોજાતો હોય ત્યારે સુરત શહેરમાં વસતો અને આ ગઢડાની પાવન ધરા પર જેમણે પોતાના કર્મયોગીને લાવ્યા છે એ સૌ ગૌરવ લેતા હોય.
ત્યારે આ કાર્યક્રમ આદરણીય પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયો છે અને જેમાં ગુજરાતભરમાંથી ત્રણસોથી પણ વધારે આગેવાનો આ નવ યુગલોને આશીર્વાદ આપવા માટે પધાર્યા છે. ત્યારે વિશેષ આનંદ એટલા માટે થશે કે આજની યુવા પેઢીમાં જે સમજણ છે, પોતે ડૉક્ટર, એન્જિનિયર હોવા છતાં પણ આ સમૂહ લગ્નમાં જોડાય સમાજનું મહત્વ જળવાઈ રહે, સમૂહ લગ્નનું મહત્વ જળવાઈ રહે તેવો મેસેજ આજની આ યુવા પેઢી આપી રહી છે, જેને હું વિશેષ અભિનંદન પાઠવું છું.
આહિર સમાજ સેવા સમિતિની અલગ કાર્યપ્રણાલી રહી છે.
આ આયોજન કરનાર આયોજક ટીમ, લગ્ન સેવા સમિતિના પ્રમુખ ભાઈ શ્રી જીતુભાઈ કાછડ, રમેશભાઈ, ભૂપતભાઈ કનાળા, તેમની સમગ્ર આયોજક ટીમે ખૂબ સુંદર આયોજન કર્યું છે, તેમને વિશેષ અભિનંદન પાઠવું છું.
એમના સિદ્ધાંતો, એમની નૈતિકતા, એમનો નિસ્વાર્થ ભાવ દરેક પરિવાર સુધી સરકારશ્રીની યોજના પહોંચે, વ્યવસ્થા હોય, આયોજન હોય કે શિક્ષણની અંદર એક જિજ્ઞાસુ સ્વરૂપે નિર્માણ કરવાનું હોય તો હંમેશા આહિર સમાજ સેવા સમિતિ અગ્રેસર રહી છે.
અને એક લાખથી પણ વધારે આ અવસરે મારો આહિર સમાજ ઉપસ્થિત રહ્યો છે અને આ પ્રસંગે દસ હજારથી પણ વધારે સ્વચ્છતાના શપથ લઈ લીધા છે.
આપણે સૌ આજ રોજના પાવન દિવસે અવસર ત્રીસમાં આયુમાં સમૂહ લગ્નનો આ સુવર્ણકાળ જુગશો એ સૌ કામગીરીમાં સતત વચ્ચે હરણફાળ એવા.
આદરણીય વડાપ્રધાન હંમેશા સ્વચ્છતાના આગ્રહી છે, એટલા માટે આ સમાજે, મારા સમાજે સ્વચ્છતાના શપથ લઈ એક જાગૃતતાનો પણ સંદેશો પાઠવ્યો છે, જેનો મને વિશેષ ગર્વ છે. જય દ્વારકાધીશ.